અ, જય હિન્દ દોસ્તો, આજે વડોદરાથી આપણા સ્પેશિયલ મહેમાન કે જે આપણા વિડીયોઝને ઘણા ટાઈમથી જોવે છે, આજે એમના પૂરા પરિવાર તરફથી અને પોતે બ્રાહ્મણ છે, અ, જે પણ કાંઈ એ પોતે શાસ્ત્ર વિધિને જાણે છે, એમાંથી બન્યું જે પણ કાંઈ નાનું અમથું ફંડ ફાળો આજે સોશિયલ મીડિયા આશ્રમમાં સહયોગરૂપ બને છે. તેમની પાસે જ જાણીએ કઈ રીતે સપોર્ટરૂપ બને છે. શું નામ છે વડીલ તમારું?
મારું નામ ગિરીશભાઈ દેસાઈ.
ગિરીશભાઈ.
હું બરોડામાં રહું છું. મારું વતન મોટી કોરલ.
બરોબર.
પણ અમે બે હજાર સાતથી સુંદરકાંડનો પાઠ કરું છું.
બરોબર.
કે જેમ મેં જ્યારે અશ્વિનભાઈ પાઠક ગુરુજીનું સાંભળ્યું કે નિઃશુલ્ક પાઠ કરે છે, તો મને પોતાને એવું થયું કે એ કરતા હોય તો આપણે કેમ ના કરી શકીએ?
બિલકુલ.
અને એ ભગવાનની ઈચ્છાથી હું આ પાઠ કરતો થઈ ગયો છું.
બરોબર.
અને મારી પાસે જે કંઈક આવે છે, હું મારું પરિવાર અમે આ પાઠ કરીએ છીએ.
બરોબર.
અને એમાંથી જે કંઈક મને મળે છે હું મારા ઘર માટે યુઝ નથી કરતો, પણ જે કંઈક દાન ડોનેશન આવે છે હું આ રીતે અર્પણ કરું છું.
બહુ મોટી વાત છે ને.
તમારી જે સેવાભાવી જે હોય એ બધાને અમે અર્પણ કરીએ છીએ.
ના ના, બિલકુલ બિલકુલ. આમ તો બ્રાહ્મણ દેવતાને આપવું જોવે, પણ આજે તમે જે પણ કાંઈ તમને મળે છે ને એમાં તમે આવી રીતે સેવાકીય વ્યવ-
બ્રાહ્મણના કર્મ કરતાં તમારું ખરેખર બહુ વિશેષ છે.
Thank you so much.
કે ભાઈ ભગવાને તમને આપ્યું છે.
તમારું આ કાર્ય કઈ જગ્યાએ, કઈ શહેરમાં છે?
હું બરોડામાં.
મૂળ વડોદરામાં જ તે?
બરોડામાં.
અને બધી જગ્યાએ જ્યાં તમને ફોન આવે ત્યાં?
હા, જ્યાં બોલાવે ત્યાં હું જાઉં છું પાઠ કરવા માટે.
બરોબર. અને કોઈને કદાચ જો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
મારો નંબર આપ્યો છે nine nine four two seven eight four nine three nine one.
હા. બરોબર. એ નંબર ઉપર કોન્ટેક્ટ તમને કરી શકે વડોદરામાં કોઈ પણ જગ્યાએ?
હા. બરોડામાં કોઈ પણ જગ્યાએ.
બરોબર. કેટલા ટાઈમથી અમારા વિડીયો જોવો છો તમે?
તમારો વિડીયો લગભગ હું બે એક મહિનાથી જોઉં છું.
બે મહિના.
હા.
અરે વાહ, તમને ક્યાંથી આ પ્રેરણા મળી કે આવી રીતે આપણે સપોર્ટ?
બસ આવી રીતે મોબાઈલમાં યુટ્યુબમાં જોતો હોય તો ત્યાંથી એક દિવસ વિડીયો આવ્યો તો તમારું મેં સેવાનું કાર્ય જોયું તો મને પોતાને એવું થયું કે ભાઈ આ સેવા કાર્ય કરે છે તો આ તો આપણા કરતાં વિશેષ છે.
બિલકુલ બિલકુલ.
એટલે મેં હું દાન કરતા તમને આપવાની પ્રેરણા થઈ.
બિલકુલ, બહુ મોટી વાત છે ને આજે ઠાકુરજીની પણ હાજરી સાથે છે, એટલે બહુ આનંદની વાત છે કે ભગવાનનું કામ આપણે કરી રહ્યા છે કે ભગવાનની કૃપા હોય તો જ આપણે આવી રીતે લોકો સપોર્ટરૂપ બને છે. એક બ્રાહ્મણ છે અને તેમ છતાં પણ આવા કાર્યની અંદર પોતે સહયોગરૂપ બને છે. આમ તો બ્રાહ્મણોને આપણે આપવું પડતું હોય છે, પણ એમની જે પણ કાંઈ યથાશક્તિ યો- યોગ્યતા છે તો આજે સોશિયલ મીડિયા આશ્રમમાં સહકાર.
બે હજાર ચૌદથી બે હજાર ચૌદથી મારું આ કાર્ય મારી બેબી સંભાળે છે.
અરે વાહ, શું નામ છે બેન?
સુંદરકાંડનું પાઠ કરવાનું.
અમી દેસાઈ. અમી દેસાઈ.
અમીબેન, અ, તમે પણ પપ્પા પાસેથી બધું શીખાય, બહુ સારી વાત છે. કેવું છે તમારે કાંઈ?
બસ મને એ જ છે કે મને મારા જે મમ્મી પપ્પા સારું કાર્ય કરી રહ્યા છે એને હું આગળ વધારું, એ મને એમના તરફથી પ્રેરણા મળે છે.
બહુ મોટી વાત છે. અને તમે આશ્રમ પણ પર ગયા હતા અત્યારે આણંદ?
આ આણંદ આશ્રમ પર જઈને આવ્યો, ત્યાં પણ અમે જોયું, ત્યાં પણ તમારી સેવા- ત્યાંની સુવિધા સૌ બહુ સરસ છે.
કેવું લાગ્યું ત્યાંની સુવિધા? બિલકુલ બિલકુલ. અને આજે આપણે સડનલી રોડ ઉપર મળવાનું થયું છે, પણ કાંઈ વાંધો નહીં. તમે જે આજે સહકાર આપ્યો છે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે ઘણો બધો અમને ઉપયોગી બનશે. અને અત્યારે અમારો જે તે સોશિયલ મીડિયા આશ્રમ ભાવનગરની અંદર જે મેન બને છે તે સહકાર તે અમને ઉપયોગી બનશે, તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. અને જેટલા લોકો જોવે છે તો ચોક્કસથી કનેક્ટ કોન્ટેક્ટ કરજો. વડોદરાની અંદર અ, સેવા કામ એ પોતે કરી રહ્યા છે અને બસ આવી જ રીતે ભગવાનની ઈચ્છા હશે તો ચોક્કસથી પાછા ફરીથી મળીશું.
મળીશું.
અને આવી રીતે તમે પણ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને આવી રીતે સપોર્ટ બનતા રહેજો. Thank you so much.
વધારે તો આપણે આશ્રમ પર વધારે મળીશું પાછા, પણ આજે સડનલી રોડ ઉપર મળવાનું થયું છે, પણ કાંઈ નહીં, ભગવાન ઠાકોર કરે ત્યાં પાછા મળશું. તો thank you so much. તમારું શું નામ છે કાકા?
સુરેશભાઈ, સુરેશભાઈ નાઈ, વડોદરા.
સુરેશભાઈ નાઈક, તમે સાથે આવ્યા છો, બહુ સારી વાત છે. Thank you so much. તો ચાલો દોસ્તો, કાંઈ વાંધો નહીં, જો તમે પણ સપોર્ટ રૂપ બનાવવા માંગો છો, તમે આવી શકો છો આશ્રમ ગમે ત્યારે અને સપોર્ટ રૂપ બની શકો છો. આવી રીતે સહકાર આપતા રહેજો. Thank you so much uncle, તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. Thank you.